Surat જિલ્લાના માંગરોળ તાલુકામાં શેઠી ગામ કીમ નદીના કિનારે વસેલું છે, જેના કારણે શાળામાં જતા વિદ્યાર્થીઓ તથા નોકરી ધંધા અર્થે જતા કામદારો, વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. Surat જિલ્લાના માંગરોળ તાલુકામાં શેઠી ગામ કીમ નદીના કિનારે વસેલું છે. શેઠી ગામમાં ડુબાઉ પુલ આવેલો છે. પુલ ઉપરવાસમાં વરસાદ પડે એટલે પુલ પર પાણી ભરાઈ જતા હોય છે, જેના કારણે શાળામાં અભ્યાસ અર્થે જતા વિદ્યાર્થી તથા નોકરી ધંધા અર્થે જતા કામદારો તથા દૂધ ભરવા જતા પશુપાલકો તેમજ વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. નેશનલ હાઈવે 48 કોસંબાથી શેઠીથી તડકેશ્વર થઈ mandviને જોડતો રોડ હોય, પુલ ઊંચાઈ વધારવા માટે વારંવાર રજૂઆત કરવા છતાં વહીવટીતંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. વર્ષો અગાઉ ડુબાઉ પુલમાં 4 વિદ્યાર્થીઓ પણ ડૂબી ગયા હતા, છતાં પણ વહીવટીતંત્રના પેટનું પાણી હલતું નથી. ડુબાઉ પુલ ઊંચો કરવાનું નામ જ લેતું નથી, જેથી આ ડુબાઉ પુલ ઊંચો કરવા માટે લોક માંગ પ્રવૃત્તિ રહેશે.
મારું નામ દિનેશ ચૌહાણ, ગામ શેઠી રહેવાસી. આ 2002માં આ અમારા કીમ નદીનો પુલ છે. કીમ 2004માં પહેલાં ચાર છોકરાનો ભોગ ગયો હતો, તે પછી આ 2004માં પુલ બન્યો છે અને ડુબાઉ, એ પુલનું નામ ડુબાઉ પુલ છે. અને આ માર્ગ કોસંબાથી બારડોલી mandviનો રોડ લાગતો એવો છે ને સરકારશ્રીને નમ્ર વિનંતી કરી કરીને અપીલ કરી તો કોઈ કામગીરી કાંઈ આવી નથી. એ માટે સરકારશ્રીએ પગલાં લેવા જરૂરી છે.
જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.